Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી મહિને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો પાંચ હજાર મણથી લઈને સાડા પાંચ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ત્રીસ પચીસ છવ્વીસ સિત્તેર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ બત્રીસ દસ તેત્રીસ વિજયભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ વિજયભાઈ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ.
ફેરવી લઈશ, ફેરવી લઈશ, હાથા નહીં લ્યો, હાથા નહીં લ્યો.
પંદરસો ને ઓગણપચાસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા.
પંદર તેર કિશોરીલાલ એકડો મારો.
ક્યાં
પંદરસો ને તેર રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદ સિત્તેર પચાસ
હાલો બાપા, હાલો. વસા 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 ભલા મણી ગયો.
સાઠ સિત્તેર બાસઠ ત્રેસઠ પાંચ પાંચ પાંઠ ભયું પાંઠ
થઈ ગયો. પંદર કરો.
હા
સડસઠ અડસઠ ઓગણત્રીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર ઇઠોતેર એંશી વિજયભાઈ એકાશી બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી રવિ
હા, ટાઢું રાખે
ચૌદસો ને બ્યાસી રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
પચીસ
ચલો સુપર આવે મકાન પર.
પચીસ વિજયભાઈ છવ્વીસ સિત્તેર વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 વિજયભાઈ આડત્રીસ વિજયભાઈ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ વિજયભાઈ પચાસ એકાવન પંચાવન
કઈ ગયો ને ભાઈ, હાલો. આંબા શેઠ હતા. પચાસ પંચાવન. હાલો એકડો શ્યામ.
પંદરસો ને પંચાવન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
અહીંયા અહીંયા લાવો.
ચાલીસ.
ચાલીસ દર્શન એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ દર્શન પચાસ એકાવન બાવન ત્રેપન બાવન શ્યામ
હાલો એક નંબર મારી જાવ ગયો ભાઈ.
પંદરસો ને બાવન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આલ્યો.
શિવાભાઈ ખાનપર.
ચૌદ એંશી વિજયભાઈ,
હા હા હા, એવું. હા હા,
ચૌદસો પચાસ રૂપિયા, ચૌદ પચાસ વિજયભાઈ.
શિવાભાઈ ખાનપર લખો. હોવા.
પચીસ કે ચેતન પણ હવે તું તારી વિજયભાઈ નંબર પર જોઈ લઈશું. તું તો ચાલુ કર.
હા હા ભાઈ, પચીસ પાકા હાલને.
પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન ક્યાં
હા, દ્યો ઘણા ભાઈ, બે નંબર માં દો ચૌદ પંચાવન.
ચૌદસો ને પંચાવન રૂપિયા મીડિયમ માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
વાહ બેન, આ બધું ભાઈ પાલ ભેગું ને બધું આ ટાઈપ નું જ ગણી હાલવાનું ભાઈ.
પાલ ને બધું ભેગું પાલ.
હા, છે બધું.
શાંતુભાઈ ગોલીડા લીખી નાખો. હાલો
શાંતુભાઈ ભાણભા.
હાલો સાહેબ, બીટ કાઢો. હું ઉભા રહી ગયા પંદરસો પાકા.
પંદરસો રૂપિયા,
હાલો
પંદરસો હેરી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ છવ્વીસ
પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાણાભાઈ જવા દો.
ક્યાં
શ્યામન છેમ હો આપણા
પંદરસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ સુપર માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પચીસ
ત્રીસ દસ ચાલીસ વિજયભાઈ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ હેરી પચાસ એકાવન બાવન એકાવન
એકતાલીસ પંદરસો ને એકાવન હો રાધેશ્યામજી ને જવા દો. હાલો
પંદરસો ને એકાવન રૂપિયા સુપર માલ. લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
હાલો ભાણાભાઈ, નામ લખો ફટાફટ. કાનજીભાઈ રામજીભાઈ ગામ વાવડી.
પંદર ને અગિયાર રૂપિયા વિજયભાઈ.
એમાં ભાઈ દર્શન ને ભાઈ લો બે
દર્શન હે હેરી પંદર પહેલા
પંદરસો પાકા.
અગિયાર કીધું તને?
અગિયાર અગિયાર હેરી બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ વિજયભાઈ બાવીસ રૂપિયા.
અગિયાર અગિયાર ઉતારો પૂરો છો પંદરસો ને બાવીસ રૂપિયા હો ભાઈ. જોઈ અમને
પંદરસો ને બાવીસ રૂપિયા મીડિયમ સુપર માલ. લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
અને અગિયાર અગિયાર ભાઈ પંદરસો અગિયાર
હાલો માવજીભાઈ ગોયરા.
આમાં હવા મીઠી મીઠી છે, મીઠી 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 ભાઈ,
મીઠી મીઠી નહીં, ચકચક આવેલું
છે.
ચૌદસો પચાસ રૂપિયા.
વધી જાય વધી જાય.
હે પચીસ વિજયભાઈ
પાણી પાણી એવું કેટલું સડે એ ખબર પડવા માંડી છે.
ચૌદસો પાકા. મને નથી ખબર.
ચૌદસો વિજયભાઈ બે ચાર આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ ચૌદસો ને પચીસ
હું પણ ભઈલા હા
હાલે હજી સેટું છે.
છવ્વીસ વિજયભાઈ છવ્વીસ
દલાલ જો જાણીતા છે.
હા, તમ તારે એમાં કઈ ઉપાધિ ન્યા જઈને નબળું નીકળે તમ તારે
આ
છવ્વીસ વિજયભાઈ સિત્તેર વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા.
પાછું તમ તારે. હા એક નંબર કરી જાઓ.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા મીડિયમ માલ, માયનો રવા સાથે લેનાર રવિ.
હાલો હરિલાલ.
એ બોલવું પડે.
હાલો હાલો.
ચાલો.
રનિંગ થઈ જાય, ઈ ઈ નો કરે.
હા,
પચાસી, નેવાસી, છેલ્લું નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાવન, છન્નું, સત્તાવન, અઠ્ઠાવન, નવ, પંદર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ રૂપિયા.
હા ભાઈ રવિ.
એક નંબર કરી દેજો.
પંદરસો ને આઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ.
પંદરસો રૂપિયા.
હાલો.
પંદરસો પહેલા.
હાલો, ગોડલા ધારનું છે, હું મીડિયમ નથી.
હે હમ ચૌદ સિત્તેર.
ગોધરા ઘરમાં એવું તો આ હિતેર પાકા પાકા.
સિત્તેર, એસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાવન, છન્નું, સત્તાવન, અઠ્ઠાવન, નવ, પંદર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાત રૂપિયા.
અરે એસી મારા પાકા આવે.
મધ્ય એક નંબર ગોધરા ઘરના.
પંદરસો ને સાત રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર રવિ.
આ ભાઈ એક ભરી નબળી છે.
એટલે એ નોખી જ રાખો એટલે
હા, નોખી રાખો.
પંદર પચીસ,
આ એક કાલા ફોલી ભઈલા એટલી જ તું જોતો તો ઈ ભૂલી જાય, એ નબળી છે.
હા દાદા, એટલે ગમે એને હાથ નાખવાની તું જ.
કાલા ફોલી
પંદર પચીસ,
આમાં એવું પંદર પછી આપણે પચીસ હોય તો છવ્વીસ.
પચીસ વિજયભાઈ, વિજયભાઈ,
હાલો
છવ્વીસ, સિત્તેર, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ રૂપિયા.
ચાલે ભાઈ, શામમાં એકડો મારી ઓલી એક ભરીને લઈ લે.
ક્યાં એના ચૌદો સિત્તેર રૂપિયા.
પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હા હા હા, તમને મજા.
ઘોડી કટે જવા દો.
પચીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ વિજયભાઈ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
પચાસ, બાવન, ચોપન, પંદરસો ને ચોપન. નબળી થઈ ને તમારી રીતે જ નોખી કાઢી લેજો.
હા હા, એ તો અમે કાઢી
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કોરું તો છે ને.
બે ત્રણ વર્ષ પહેલા
બે વર્ષ પેલા ત્રણ વર્ષ પેલા.
પંદરસો રૂપિયા.
ઓલી એક હા કામના હારું.
સારું, પંદરસો
હાલો દાદા, હારું છે.
પહેલા ચૌદ એસી કેમ પંદરસો બધા ના પડે.
હા મારે મારે હે ભાઈ પંદર હોય શ્યામના પાકા એ ભલે
હાલો પંદરસો.
હાલો.
ના પડે
હા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર.
હારું ભાઈ, હું વાંધો
પંદર સત્તર જાવ જો, એ સત્તર પંદર ક્યાં થઈ જાય.
ક્યાં
પંદર પંદર
પંદરસો ને સત્તર રૂપિયા સારો માલ.
એમાં લગીયો માનુભાઈ દાનાભાઈ જીવા પર એટલે ફોનમાં આવે તો સાંભળે ખરા.
રેડો. હાલો.
પંદર પંદર હાલ એરી વિજયભાઈ, પંદર પંદર.
ના ના આવું છે પાછું ખાવું પીવું થોડું બધું થઈ જાય.
અરે આ પણ મેં એટલે આમ કર્યું પણ ચૌદ એસી પાકા.
કેટલી? પંદર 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 પંદર.
પંદરસો પાકા. હાલો, જાઓ.
હે
જવા દે, જવા દે, જા જે ગમે ગામ.
હાલ ભાઈ, એકડો મારી જવા દે.
પંદરસો ને પંદર રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
પંદર ને એકવીસ રૂપિયા, પંદર એકવીસ પચીસ હેરી છવ્વીસ સિત્તેર વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ હેરી ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયા.
હા, પચીસ.
એકડો મારું પંદરસો એક તમે. તારી તો રોજ આવી હરાજી હાલે, પણ આવું ધારતા નથી.
પંદરસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને દસ રૂપિયાથી લઈને પંદરસો ને પંચાવન રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં થોડા બજાર આજે સારા જોવા મળી રહ્યા છે.